નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મનીષા તનપુરે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 9માં વિષય ગુજરાતી, જેમાં કવિતા નંબર 17, મારા સપનામાં આવ્યા હરિ. કવિતાના કવિ છે રમેશ પારેખ. મિત્રો, કવિતા સમજતા પહેલાં આપણે કવિ રમેશ પારેખ વિશે થોડું ભણી લઈએ. તો કહે છે રમેશ પારેખ, રમેશ પારેખ વિશે. રમેશ પારેખનો જન્મ 27/11/1940ના રોજ, અવસાન 17/5/2006ના રોજ થયો હતો. રમેશ મોહનલાલ પારેખનો જન્મ અમરેલીમાં થયો હતો. વ્યવસાય જિલ્લા પંચાયતમાં ક્લાર્ક હતા. ક્યાં, ત્વ, ખંડિત, સનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારસાખ, સ્વગત પર્વ, ચશ્માના કાચ પર એમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. મિત્રો, આ દરેક કાવ્ય સંગ્રહ એ રમેશ પારેખના છે. કાળ સાચવે પગલાં, મન પાંચમના મેળામાં એમના મરણોત્તર સંપાદનો છે. અક્ષર છ અક્ષરનું નામમાં એમની સમગ્ર કવિતા ગ્રંથસ્થ થઈ છે. છ અક્ષરનું નામ આ એમનો સંગ્રહ ગ્રંથ છે કે જેમાં દરેક કવિતાનો સંગ્રહ આપણે જોઈ શકીએ છીએ. હાઈકુ, ચી, દે તાલ્લી, હફરક લફરક, અજબ ગજબનો ખજાનો એમના બાળ સાહિત્ય સંગ્રહો છે. સગપણ એક ઉખાણું, સૂરજનો પડછાયો એમના નાટકો છે. રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દિલ્હીના પારિતોષિકથી તેમને સન્માનિત થયા છે. મિત્રો, આ તો વાત થઈ કવિ રમેશ પારેખ વિશે. હવે આપણે જોવાનું છે કવિતામાં કવિ શેની વાત કરે છે. શીર્ષક વાંચો, તમને તરત મજા આવશે, સમજાશે અને ગમશે પણ. મારા સપનામાં આવ્યા હરિ. ભાઈ, અહીંયા તો કવિને સપનામાં હરિ આવ્યા છે. હરિ એટલે કોણ? ભગવાન. બરાબર છે, ભગવાન આવ્યા છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સપનામાં આવે છે અને કવિને સેવી થાય, સેવું હું થાય છે, કેવી કેવી ભાવના જાગે છે, શું અનુભવે છે, એની વાત કવિ આપણી સમક્ષ મૂકે છે. તો કહે છે કવિ કે જો અહીંયા તમને સમજૂતી જોઈ લઈએ કે મારા સપનામાં આવ્યા હરિ રમેશ પારેખના છ અક્ષરનું નામ સંગ્રહમાંથી પસંદ કરવામાં આવ્યું છે. આ યાદ રાખજો મિત્રો, કે જે મારા સપનામાં આવ્યા કવિ, મારા સપનામાં આવ્યા હરિ જે કવિતા છે એ કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો કે છ અક્ષરનું નામ.
આ ઉર્મી ગીતમાં પ્રભુ પ્રેમમાં બાવરી બનેલી ગોપીના મનોભાવો રજૂ કર્યા છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કૃષ્ણના પ્રેમમાં ગોપીઓ કેટલી પાગલ હતી, બરાબર છે? એના માટે તેઓ કંઈ પણ કરી છૂટવા તૈયાર હોય છે. તો અહીંયા પણ કવિએ જે ગોપીઓ છે, એ જે ગોપી છે એ શ્રી કૃષ્ણના પ્રેમમાં કેવી બાવરી, પાગલ અને ગાંડી બને છે અને કેવા કેવા અનુભવો કરે છે એની અહીં કવિ રજૂ કરે છે. ગોપીને ભાસ થાય છે, એટલે કે એવો અનુભવ થાય છે કે એના સપનામાં આવેલા હરિએ એને બોલાવી, ઝુલાવી, વહાલી કરી, એના તરફ પ્રેમ વ્યક્ત કર્યો. કૃષ્ણ જેમ દ્વારિકાના રાજા હતા એમ ગોપીના મનની દ્વારિકાના પણ રાજા છે. ગોપીની કૃષ્ણ પ્રીતિના તીવ્રતા ત્યાં સુધી પહોંચી છે કે કંસાર કરવા મૂકેલા આંધનમાં ઓરી દીધો મેં સંસારનો એકાત્મક ભાવ રચાય છે. કાવ્યના અંતે આવતો હરિનો ઉદ્ગાર અરે બહાવરી માં જાણે કે પૂર્ણ આત્મીયતા પામેલી નાયિકાને હરિનો ઉત્તર મળી જાય છે. સપનાનું મિલન જાણે કે જાગ્રત અવસ્થાનું પણ મિલન હોય એવી ભાવદશા આ કાવ્યને નવી ઊંચાઈ આપે છે. મિત્રો, કવિતામાં કવિએ બહુ જ ઊંડાણપૂર્વક ગોપીના ભાવને વ્યક્ત કર્યો છે, બરાબર છે? અને અંતે કવિએ પોતાના ગોપીને પ્રભુ સાચે જ પ્રગટ થતા હોય અને ગોપીને જગાડતા હોય એવો ભાવ પણ વ્યક્ત કરે છે. જોઈએ મિત્રો કવિતા, એટલે તમને સમજાશે. કવિતા ખૂબ જ નાની છે, બહુ ઓછી પંક્તિમાં પણ બહુ સરસ ઉર્મી ગીત છે. યાદ રાખજો, પ્રકાર શું છે? ઉર્મી ગીત. કે જેમાં ઉર્મી ગીત એટલે શું? એમાં જેમાં પ્રેમ ભાવના લાગણી વ્યક્ત થતી હોય. એમ જ આ કવિતામાં પણ આપણને કવિએ ગોપીનો પ્રેમ ભાવ અને કૃષ્ણ પ્રત્યેની ઊંડાણ ભક્તિ, તીવ્ર ભક્તિના દર્શન આપણને અહીં થાય છે. મારા સપનામાં આવ્યા હરિ. શું કહે છે કવિ? ગોપીના કહે છે કે મારા સપનામાં હરિ આવ્યા, ભગવાન આવ્યા, મને બોલાવી, ઝુલાવી, વહાલી કરી. ગોપી કહે છે મારા સપનામાં હરિ આવ્યા એ તેમણે મને બોલાવી, ઝુલાવી અને મને વહાલી કરી. પછી કહે છે સામે મરકટ મરકટ ઊભા. મરકટ મરકટ એટલે કે મંદ મંદ, ધીમું ધીમું. સામે એમ કે મરકટ મરકટ ઊભા મારા મનની દ્વારિકાના સુબા. મારા મનની દ્વારિકા, દ્વારિકા એટલે કે દ્વારિકા, જે કૃષ્ણનું ધામ છે દ્વારિકા. સુબા યાદ રાખજો, સુબા એટલે શું? તો કે સુબા એટલે કોઈક પ્રદેશનો વડો હોય, હાકેમ. અહીં પણ અહીં આપણે નથી કહેતા કોઈ પ્રદેશનો જે મેઇન વ્યક્તિ હોય ને, મુખ્ય વ્યક્તિ હોય કે જે બધું સાચવતું હોય, એને આપણે સુબો કહીએ છીએ. પણ અહીં આ કવિતામાં આપણે સુબો એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન. શું કહે છે?
મારા મનની દ્વારિકાના સુબા, મારા મનનો જે દ્વાર છે, એનો જે રાજા છે, એનો જે રક્ષણ કરનાર છે, એવા શ્રી કૃષ્ણ મારા આંસુને લૂછ્યા જરી, મારા આંસુ, મારા જે આંસુ છે એને સાફ કરે છે. શું કહે છે કે પ્રભુ મારી સામે મંદ મંદ હાસ્ય કરતા ઊભા, મરકત, મરકત ઊભા એટલે કે હાસ્ય કરો, ધીમું ધીમું મંદ મંદ હાસ્ય. પ્રભુ મારી સામે મંદ મંદ હાસ્ય કરતા ઊભા રહ્યા કે જેઓ મારા મનની દ્વારિકાના સુબા છે, તેવા મારા પ્રભુએ મારી આંખના આંસુને સાફ કર્યા. આગળ કહે છે, આંધણ મેલ્યા હતા કરવા કંસાર. આપણે જાણીએ છીએ કંસાર બનાવવો હોય તો એના માટે આંધણ મૂકવું પડે. તો ગોપી કંસાર કરવા માટે આંધણ મૂકે છે, એમાં ઓરી દીધા મેં સંસાર, અને એમાં તે સંસાર ઓરી દે છે. હરિ બોલ્યા અરે બાવરી. ભગવાન આવ્યા, ગોપીએ કંસાર કરવા માટે ગરમ પાણીના આંધણ મૂક્યું, પણ એમાં લોટને બદલે ગોપીએ પોતાનો સંસાર, પોતાનું સમગ્ર જીવન ઈશ્વરને સમર્પિત કરી દીધું, ઓરી દીધા. આ જોઈને હરિ બોલ્યા, હે ગોપી, અરે બાવરી ઘેલી. યાદ રાખજો, હરિ બોલ્યા, ભગવાન બોલ્યા, બાવરી એટલે ઘેલી. અહીંયા ગોપીએ કંસાર કરવા માટે આંધણ મૂકે છે ત્યારે લોટ ઓરવાને બદલે જાણે પોતાનું પૂર્ણ સંપૂર્ણ જીવન શ્રી કૃષ્ણને જ સમર્પિત કરી દીધું હોય એમ ધૂનમાં ને ધૂનમાં લોટને બદલે સારો આખો સંસાર જાણે પેલા સંસારમાં ઓરી દે છે. મિત્રો, કવિતામાં ગોપીના સ્વપ્નમાં હરિ આવે છે, ભગવાન આવે છે અને એની શું શું થાય છે, શું અનુભવે છે એની વાત અહીં કરે છે. એટલે કે ગોપીના પ્રેમ ભક્તિમાં લીન એવા ગોપીને સ્વપ્નમાં હરિ આવે છે. આ તો ત્યારની ગોપી છે કે એના સપનામાં હરિ આવ્યા, બાકી આજના સપનામાં કોઈના ભગવાન આવે છે? નહીં. મિત્રો, અહીં તો બહુ મસ્ત સમજવા જેવી વાત છે, બરાબર છે? કવિતાનો સાહિત્ય પ્રકાર ખાસ યાદ રાખજો કે ઉર્મી ગીત છે, સમાનાર્થી શબ્દો આપ્યા છે, તળપદા શબ્દો આપ્યા છે. ત્યારબાદ સ્વાધ્યાય, આ બધું જ તમારે તમારી સ્વાધ્યાયની નોટમાં લખવાનું રહેશે. કવિતા તમને સમજાઈ હશે એવી આશા રાખું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.